નમસ્કાર મિત્રો, ICT એટલે પચાસ ટકા IT, પચાસ ટકા કમ્યુનિકેશન, આ એક મિથ છે. BTech Information Communication Technology Marwadi University ખાતે આઈસીટીનો કરિક્યુલમ ઇલેક્ટ્રોનિક્સ એન્જિનિયરિંગ અને કમ્પ્યુટર એન્જિનિયરિંગના સમન્વયથી બનેલો છે. આજની તારીખે આપ દુનિયાના કોઈપણ એડવાન્સ ટેકનોલોજીસ અથવા એન્જિનિયરિંગની અંદર જેમાં સૌથી વધારે કામ વિદ્યાર્થીને મળી શકે છે, ઓપોર્ચ્યુનિટી મળી શકે છે, આ બધા જ વિષયોનો આઈસીટીના કરિક્યુલમમાં સમાવેશ કરવામાં આવેલ છે. ઇલેક્ટ્રોનિક્સ એન્ડ કમ્પ્યુટર એન્જિનિયરિંગ આ નામની બ્રાન્ચ વીઆઈટી, એસઆરએમ, થાપર, અન્ય ઘણી બધી યુનિવર્સિટીની અંદર ઇન્ડિયામાં અવેલેબલ છે. ઇન્ડિયાની બહાર દુનિયાની મોટી મોટી યુનિવર્સિટીની અંદર જે વર્લ્ડ રેન્કિંગમાં છે ત્યાં પણ આપ Electrical and Computer Science, Electrical and Computer Engineering નામની બ્રાન્ચ જોશો. બીટેક ICT Marwadi University એટલે ઇલેક્ટ્રોનિક્સ એન્જિનિયરિંગ, જેની અંદર વીએલએસઆઈ અને એમ્બેડેડના વિષયોનો સમન્વય કરવામાં આવેલો છે, અને કમ્પ્યુટર સાયન્સ એન્જિનિયરિંગ, જેની અંદર બધી જ પ્રોગ્રામિંગ લેંગ્વેજ તથા database, data structure, algorithm, compiler design, T O C વગેરે બધા જ મહત્વના વિષયોનો સમાવેશ કરવામાં આવેલ છે. આની એક બ્યુટી એ છે, વિદ્યાર્થી ચાર સેમિસ્ટર ભણ્યા પછી પોતે નક્કી કરી શકે છે કે એને કયા વિષયમાં આગળ જવું છે, એને કયા વિષયો વધારે લેવા છે, તો પોતાનો કરિક્યુલમ ટેલર મેડ કરી અને એક સક્ષમ, એમ્પ્લોયેબલ અને કોન્ફિડન્ટ એન્જિનિયર બહાર પડે છે. એટલે જ પાંચ વર્ષથી સો ટકા પ્લેસમેન્ટ સાથે ICT ડિપાર્ટમેન્ટના વિદ્યાર્થીઓ ઇન્ડસ્ટ્રીની અંદર ખૂબ જ સારું કામ કરી રહ્યા છે.